આપણે આવી ગયા હે માંડવમાં બાંડીયા બેલી દાદા ના દર્શન કરવા.
હા, જંગલ એવું અંદર દીપડો રે, સિંહ રે,
આપણે આવી ગયા હે માંડવમાં બધા.
પક્ષી રે, બધા પ્રાણી રે. અને આમાં તો દીપડા તો બહુ જોખમ રે, હાલતા આવી જાય.
હા હા, હે રોહિતભાઈ, રમાભાઈ,
દેખાય
હા જોઈજો, આપણે બધું પ્રાણી જોવા મળી જાય, પક્ષી જોવા મળી જાય માંડવમાં દાદાના દર્શન ને બાંડિયા બેલી. અત્યારે વાહન ચાલુ ને ચાલુ રહે છે. રામાભાઈ, હા જો ગાડી જોઈ લ્યો અંદર. જો મંદિર આવી ગયું છે, આપણે અંદર જઈએ. આ છે મંદિર. હવે આપણે જવાનું છે પક્ષી જોવા. અંદર કયા કયા પક્ષી છે જોઈ, કેમ કે હું તો પહેલી વાર આવ્યો હોઉં, એટલે અંદર જઈએ જોઈ શું શું છે અંદર. આ કૂવો છે, જોઈ લઈ. ચાલો, આ હે જૂના જમાનાનું મશીન છે, મશીન પાણી કાઢવાનું.
આમાં એવી છે કે આમાં કોઈ પાણી ન ખૂટે. અને આમાં આમાં કાચબા ઘણા રહે છે, કાચબા રહે, માછલા રહે, ઘણા બધા અંદર જાય છે.
એવા કાચબો, કાચબો દેખાય, કાચબો
એક સામે છે.
કાચબો
હમ અહીંયા છે, જો તમે આમ જોવો છો સામેની સાઈડમાં છે.
ક્યાં ક્યાં ના
આ મસ્ત લોકેશન છે. ચાલો અમે તમને આગળ બતાવીએ. નાના છોકરાની જે
અંદરની સાઈડ.
ફરવા આવે તે આ જગ્યાએ આવે છે. અને અત્યારે ન ખુલે, એ સરકાર હોય એ હોય ત્યારે ખુલી શકે છે. અંદર બગીચો છે, મસ્ત ઝાડવાના ચિત્ર બિત્ર છે, પક્ષી જોવા જોવા મળે.
હા હા, પક્ષી જોવા મળશે નહીં અલગ અલગ. કેવું લોકેશન છે જોઈ જાઓ.
એકવાર આવો, મજા આવે.
તમે થાન આવો તો અહીંયા જરૂર આવવાનું.
હા,
દાદાના દર્શન
જોઈ શકો છો અંદર જવાની મનાઈ છે, પ્રખ્યાત જ છે. તો તે પાછી અંદર બહારથી દેખાડી છે.
જોઈ લો.
મસ્ત પર્યાવરણ છે.
ઝાડ કેવા મોટા
અને બહુ ચાલો અમે આગળ વધીએ આગળ. અને અહીંયા જામુડા એવા છે ને કે બહુ મોટા મોટા કે ફરતા જ્યાં જોઈએ જામુડા અને એવું જ છે ને.
હા ફરી ગયા છે ઝાડ.
અને
ઝાડ જોવો કેવું મોટું.
અને જામુડાના સિઝનમાં તમારે તો ગમે એમ જામુડા ખાવાના ખૂટે જ નહીં. અહીંયા પેલા આપણે આશ્રમ હતો, આશ્રમ હવે આ જગ્યાએ આવી ગયું છે, સામેની જગ્યાએ મંદિરના પાછળ.
આ બાજુ
બેસીને બહુ સારો આમ જંગલ વિસ્તાર છે. ચાલો હવે જંગલ વિસ્તારમાં તમને લઈ જઈએ અને હાલો આગળ.
હા ઝાડ જ એવા મોટા છે. તો આપણે મંદિરથી અંદરની સાઈડ ફરવા આવ્યા છે. જંગલ જોવો તમે, મોટું માંડવ. હા તો માંડવ જોવો હે ને, મોટા મોટા ઝાડ. હા ત્રણે જો આગળ હાલે છે બધા. આ ઝાડ જોવો જાંબુડાનું. આ જો આ ત્રણે કેવા હિંચકા ખાય. કેમ રોહિતભાઈ તમે કેમ નહીં અંદર આમાં ભડી જાવ? હાલો આ ઝાડ જો, કેનું ઝાડ? આ કયું ઝાડ?
ખજૂર, એ ખજૂરી હે, ખજૂર.
ખજૂર. આ તો હે નહીં.
ફાઇનલી મિત્રો તમે એકવાર આવો તો તમને બહુ મજા આવે.
હા,
અને આવીને પાછા, અને જો કોઈ આવી ગયો હોય તો કોમેન્ટમાં કીધું કે આવી ગયો.
અંદર હજી મોટી મોટી જગ્યા, અંદર લોકેશન જ એવું છે નહીં.
એક નંબર, ઘટે જ નહીં.
માંડવ માંડવ કહેવાય, માંડવ.
દાંડિયા
બાંડીયા બેલી દાદાના દર્શન કરવા હોય તો અહીંયા આવી જજો.
આ જો એમને દેખાડો કે આ જો મૂરિયા ઉપર ફૂટી ગઈ, એટલું તાકાત કર્યા ઝાડવું ખજૂરી હે.
થાનથી થોડું કેટલા કિલોમીટર અંદર? હા
આમ પણ જો જમીનમાં નહીં હાટે એટલું આમ બહાર ફૂટ્યું. અને અહીંયા રેતી બેતી બધું હાલો
હા, અંદરની સાઈડ જો સિંહ હે, સિંહ સિંહ છે. જો અંદર આવે સિંહ, અવાજ એમ હે. હવે આપણે થોડાક કડીક બ્લોગ બંધ કરી દઈ, થોડાક ફોટા પાડી લઈ, ફોટા. આ કેનું ઝાડ છે કઈ ખબર નહીં.
આવી ગયું છે જંગલમાં, મસ્ત કરે એવું લોકેશન છે.
આ આપણે આગળ જોઈએ, આપણે ખજૂરના ઝાડ જોઈ. આ બાજુ
આમ તો વીડ તો તમને દેખાડ્યું છે, હજી બાકી આગળ જોવાનું.
આ બાજુ છે. આ જો, આ સૌ હું ખાખરો ક્યાં ખાખરો?
હા ઉપર છે, ઉપર.
આ જો ખાખરો કેદુનો મેં આજ જોયો. આને ખાખરો કહેવાય? ખાખરો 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 ખાખરો.
આમાં હે બધું.
ફાઇનલી મિત્રો તમને અહીંયા ઓર આવો, તમને જો ઝાડુ બતાડું. આ તમે જોઈ શકો છો, આ હે વડ હે અને આ હે ખજૂરી. ખજૂરીમાં તમે જો, ખજૂરીમાં વડ થયો. આ જો તમે જોઈ શકો છો ત્યાંથી અહીંયા અહીંયા જો આ ખજૂરી હોરાથી પૂરી અહીંયા નીચે આયા.
હા, ડિઝાઇન જેવું પડી ગયું.
હા, અને ચાલો હજી તમને આગળ દેખાડી.
ડિઝાઇન આમાં એવું છે જો, આ માંડવમાં માંડવ ડિઝાઇન જેવું પડી ગયું.
આ તમે જોઈ શકો છો, હોરાથી પૂરી અહીંયા નીચે આયા. હા, અને ચાલો હજી તમને આગળ દેખાડી.
ડિઝાઇન આમાં એવું છે જો, આ માંડવમાં માંડવ બાંડિયા આટા લઈ
આ તમે જોઈ શકો છો, જો આ હા, જો જાણે કેમ ઓલો દાદા આટીનો ખાતી હોય એવી રીતે અહીંયા વળખ્યો છે. આ એક નથી, આ તો એવા અનેક ઝાડવા છે. ચાલો હજી તમને આગળ દેખાડી.
બબે એક ઝાડવામાં ડબલ.
અને
આપણે અહીંયા અક્ષર બનાવી.
અને ફાઇનલી મિત્રો તમે જોવો છો આ જો નીચે છે ખજૂરી. ખજૂરી ફરતું ફરતું તમને કે આમાં ખજૂરી પેટ ઉપર જોવા મળે અને નીચે તમે જોવો તો વડ જ છે. આવા તો બહુ છે હજુ ઝાડો. અને રામભાઈ તમારું શું કહેવાનું આ ઝાડો વિશે?
મારું મારું કઈ નહીં કેવું, મારું કઈ કેવું નહીં.
હા,
આપણે અક્ષર બનાવો છે, અક્ષર કંઈક બનાવો.
અને ફાઇનલ તમે જો આ જંગલમાં આપણે બાંડી બેલીને અડીને તમે ક્યાંય ઝાડું જોયું હોય આ માયલું તો જરૂર ને જરૂર તમે કોમેન્ટ કરજો.
હા ઝાડ અહીંયા આવો, અક્ષર બનાવું.
અને ચાલો તમને આગળ દેખાડીશ. હા, કઈ જગ્યાએ આપણે?
કોઈ માંડવમાં આવે કે આપણે બાંડિયા બેલી આવે, હું અક્ષર બનાવું તો વિડીયો બનાવી મારામાં મેન્શન કરજો અથવા તો મારામાં મેસેજ કરજો કોમેન્ટમાં.
હા હા
હા, મારો અક્ષર બનાવું હું એ. મારું ઇન્સ્ટાગ્રામ આઈડીનું નામ મિસ્ટર અન્નુ ચોપન ત્રાણું છે.
હમ હા
આ અંદર ઝાડ છે. એક બીજો અક્ષર બનાવશું આપણે, પણ એ અત્યારે બતાવશું નહીં.
હા.
આમાં એ બનાવ્યો
અને અને મને ભાઈ તમારો પાછું તો તો મારે એક આમને કેવું છે આપણા બધા સબસ્ક્રાઈબર વાળા માટે કે આ જો ઉપર અક્ષર છે, આ નિશાની અક્ષરની છે, બાંડી બેલીની લગતા છે. અને હું છે ને અહીંયા મારા પેકેટ ત્રણસો રૂપિયા છે ને અત્યારે અહીંયા મૂકું મને ભાઈ.
ત્રણસો રૂપિયા તો મારે જ કાઢી લેવા,
આજે ત્રણસો રૂપિયા મૂકું અહીંયા. અને એ તે કઈ જગ્યાએ ખબર હે?
હું જ મેન્શન કરી.
તો એ ઝાડું તમે અહીંયા મૂકો હો, કોઈને મળશે નહીં. અને જે અહીંયા ઓરા આવે એટલે એમને ખબર પડે કે આ તો મૂક્યા. જો તમે જોઈ શકો છો એના આડે છે ને અમે કચરો મૂકી દઈએ. અને જો જે વેલો એ પેલો, અને જે લઈ જાય ને એ મને બાયોમાં કે ગમે મેસેજ કરો અને અથવા નોટમાં મારો નંબર એમાં કોલ કરો.
હા હા,
એટલે જે ત્રણસો રૂપિયા લેશે નહીં ને આટે અમે છસો રૂપિયા આપશું. એટલે કુલ હા હા હા, પાછા લઈને અમને દેવાના.
એ પાછા લઈને અમને દેવાના એમ, એ પાછા લઈને અમને દેવાના દેવાના. હા, આમ છે અક્ષર બનાવ્યો મસ્તીનો એક નંબર બનાવ્યો, જોઈ જવા તમે અક્ષર.
હા, અક્ષર હા જોઈ શકો છો.
આ મારો અનુનો એ બનાવ્યો છે. એક બીજો અક્ષર બનાવશું નીચે કોમેન્ટમાં કહેવાનો કયો અક્ષર હતો.
હા હા, કયો અક્ષર હતો એ?
મારી આઈડી નામ છે મિસ્ટર એમ બી બોહકિયા.
હા, હાલો તો હા એમ બી બોય એમાંથી તમારે પાકું કરવાનું કે આમે કયો અક્ષર હતો.
હા,
હા હા, એ તો તમે વિડીયોમાં હા
માંડવમાં થાનની બાજુમાં છે માંડવ, બાંડિયા બેલી દાદાના દર્શન કરવા આવે, કદાચ અંદર જોવા આવે જંગલમાં, તો આપણે આ ખજૂરના ઝાડ બતાવી દઈએ, લોકેશન બતાવી અને આ અક્ષર બનાવી દો.
હા થાનથી તે હા સાત
આજની તારીખ ડેટ કઈ છે? પંદર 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 આઠ બે હજાર પચીસ.
બે હજાર પચીસ અને અને શુક્રવાર.
આ રોજ આ બનાવેલો અક્ષર.
અને નીચે અક્ષર તો એ તો તમે જોઈજો તે એ વિડીયોમાં નહીં આવે, એ તમારા રૂબરૂમાં હા હા, વિડીયોમાં તો એક અક્ષર છે.
હા, એ એ વિડીયોમાં નહીં બતાવવાનો, એ તમારે કહેવાનો કયો અક્ષર હતો, અથવા તો ફોટો બતાવી દેવાનો.
હા, અને જો આ પૈસા મૂક્યા એ તો ભૂલા વિના વહેલો એ પેલો. અને ચાલો અમે આપણે આગળ વધીએ.
હા, કાંઈ વાંધો નહીં, ચાલો.
બહુ અજીબ છે. આમાં હાલ તો ક્યારે દીપડો આવી જાય કઈ ખબર નહીં. ઘડીક અમે બંધ કરી નાખવાનું.
અરે ભાઈ, આપણે મુકેશભાઈ બતાવી દઈએ.
ફરી ફરીને થાકી ગયા છીએ અમે, ઘડીક આરામમાં જ છીએ. જો ઓલું સામે તમને ટાવર બતાવી છે, ત્યાં આપણે ટાવર જવાનો જ છે.
જો ઓલું બતાવે ને, અહીંયા આ જગ્યાએ જવાનું હોય આપણે.
ટાવર આમ સામે હોન્ડા અહીં ક્યાંક મૂકી દેવી. હા, એ સામે મૂકી દે.
જાશું આપણે પેલી જગ્યાએ, જો માંડવમાં. થાકી જાવ માવો ખાવા તો ગરમીનો માવો ભાઈ હાલે.
હેન્ડલોક મારી દીધી. અરે ચા નો કેપ આવે એ રીતે મારવાનો હે.
હા હા,
જે ખાતો ને એમને હવે પૂછી દીધો માવાનો.
હું માવો ખાઈ ગયો, મને અહીંયા મૂકવો પડે, તમારે ફુવરાવીને જવું પડે ઘરે. ચાલો આપણે ચાલુ કરી ભાઈ.
હાલો એ હાલે.
આપણે પેલો ટાવર બતાવ્યો તો અહીંયા જવાનું છે આપણે, રસ્તો ભૂલી ગયા હતા તો અહીંયા હે રસ્તો.
મિનિમમ
આમ બતાવ,
કિલો ચાર કિલોમીટર છે છે આમ હજી કેટલા બે જ કિલોમીટર છે.
ચડાવો ચડાવો, નવો અહીંયા ચડાવ છે, જોઈજો. જો રસ્તો છે દાદા લાકડા બુલેટ કાઢે, ડડ્યા ને. હા, પેલી જગ્યાએ એટલે ઓછું કર. હા, એમ જવા દેવાનું હોય ને, જા દે, ગમે આ નીકળે હો. ઉગો ગો જો આપણે બતાવ્યું તો અહીંયા આવી ગયા. હા, એ પણ જઈએ તો બતાવી બાઈક આવી ગઈ. હા ભાઈ, મુકેશભાઈ,
હા, જાઓ દો.
હવે બાઈક અહીંયા રાખીને આપણે જવાનું છે પેલી સાઈડ. મજા આવે છે અંદર રખડવાની? માંડવમાં રખડવાની મજા આવે છે?
હા, મજેદાર મજેદાર.
હા, એમ. પછી આપણે આમ અંદર જોવા જવાનું છે બધી વસ્તુ.
ફાઇનલી તમને કીધું હતું કે અમે ટાવર જાવી જો તો આપણું હોન્ડા જો નીચે દૂર બધા તું હોય.
આ ટાવર ઉપર ચડી ગયા આપણે, હતા ઠેઠ સામેની સાઈડ ત્યાં.
હોન્ડા ત્યાં મૂક્યું છે અને હમણાં આપણે ફરતા હતા જો ઓલી સામેની ઓલી જંગલી ફાર્મ રહી આપણે ફરતા હતા.
હા, એ મોટું જંગલ અંદર ફરતા તો ઈવડું એ
જો અંદર દાદાની ધજા બતાવી છે અને આમથી નજારો જો તો
આ બાજુ
હા, આ બધું આમ જો તો જામવાડી આવ્યું અને આમ સામે બતાવીએ થાન.
થાન થાન પાણી સારું છે જો.
પાણી ભર્યું છે.
પાણી
બહુ મસ્ત છે હજી આનથી ને.
આ બધા ખજૂરના ઝાડ, ખજૂરના જેટલા દેખાય ખજૂરના ઝાડ મોટા દેખાય.
હા
આપણે ધજા બતાવી દઉં. જો આ ધજા, બાંડીયા બેલી દાદાની ધજા. આપણે સામેની સાઈડ હતા, આપણે કીધું હતું કે આપણે સામેની સાઈડ જઈએ, ત્યારે આપણે અહીંયા હતા આ જગ્યાએ.
ફાઇનલી અમારો દેશી જુગાડ બતાડો.
આ જો સીડી, આ આવી આવી વ્યવસ્થા છે ઉપર ચડવાની.
નીચે તો સીડી હતી પણ આજે આજે આ સીડી ઉપર ચડવાનું, આને ખેંચવાની લે મદદ કરો.
આમાં કોણ ચડે? જો ખેંચવી નહીં આપણે, પણ નીચે કોઈ રાખી નહીં શકે.
હા
ન કરવાની,
ઉપર ઉપર આમ તો આમ તો જાવ તો રહી જાવ.
પડી જતા નહીં એ કઈ.
આ આ આ જડ ઉપર જવાનું, બહાર નહીં, આયા ઉપર ઉપર જવાનું, આ ઉપર જવાનું.
આમ જવા દો બારે. આ જો તમે નીચે ના જતા, બીજું કઈ. જો આ શું કરે? જો ત્યાં જવું હે, હજી આની ઉપર ચડવું નક્કી. આજ આ દવાખાને જવાનું ગોતે હે. રેવા દે ભાઈ, ત્યાં નહીં જવું. આપણે ભાઈ ઉપર હે, આની ઉપર એ અવાજ કરે હે, મોરનો રિપ્લાય આવે હે. શું આવે હે તમે જો. ભાઈ ઉપરથી અવાજ આપો તો. જો અવાજ આવ્યો. આમ તમે રાયડું. હવે આપણે હવે આપણે જવાનો સમય થઈ ગયો છે, તો આપણે હવે સીડી નીચે ઉતારશે. આપણે ઉપર ચડે એ ઉતારશે. જો આને કહેવાય સીડી. સીડી માવો ખાઈ લઈ, પછી કઈ રીતના સીડી ઉતારે આપણે જોઈશું આગળ.
દેશી જુગાડ.
હા જો
ઓ આમાં
એ નીચે ગયો એકાદો. જો આ સીડી ઉતારે, આમાં હે નીચે ઉતારવાનું હોય આટલું નીચે ત્રીજા માળે હે. જો હવે અહીંથી ઉતારવાનું નીચે ઉતરી જાય બહાર.
પકડી રાખજો.
નીચે ન દેખાય. અહીં પકડી રાખજો તમ તારે. એ હે રાજાજી, ક્યાં ગયો ક્યાં ગયો? વાહ, શું તારી અદા છે ઉતરવાની સ્ટાઇલ.
હા, મને લાગે બીક.
ઉપર કોણ રે, પછી નીચે પકડો વારે. જો આમ ઉતરવાનું,
હા પકડવાનું
પછી આનો વારો, પછી મારો વારો, પછી આપણો વારો.
એ ઉતારી લે.
હવે રામાભાઈ ઉતરે છે, એ ગયો એમ કે પકડી રાખું ના કા ખાવું છે, હેઠ ધૂળ ખાઈ જાય. આ બધા આવી ગયા, હવે આપણે એકલા વીતા. હાલો હવે આપણે અહીંથી ઉતરી ગયા ઉપરથી અને હવે જઈશું ઘરે, કેમ કે સવારના રખડ રખડ કરવી છે. ઘરેથી ફોન આવે ક્યારે આવો છો, તો હવે જઈશું આપણે ઘરે. તો રોહિતભાઈ આપણે બાય બાય કહી દો. અહીંથી વ્લોગ આપણે અહીંયા પૂરો કરી, ઘરે જાય.
બાય બાય મિત્રો, મોબાઈલ
રેડી ઘરે. હાલો
બાય બાય મિત્રો, અમારી ચેનલને નવો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને આવા નવા વ્લોગ ટૂંક સમયમાં આવતા છે.
હવે જોતા જ રહેજો.